Anandની કરમસદ MGVCL કચેરીમાં તોડફોડ થઈ છે. ભારે પવનના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો. વીજ પુરવઠો ખોરવાતા ગામના લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો. રોષે ભરાયેલા લોકોએ MGVCL કચેરીમાં તોડફોડ કરી. ઓપરેટર અને સિક્યોરિટીને જાનથી મારી નાખવાની ધમકી આપી દીધી. વિદ્યાનગર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા યશદીપ આપણી સાથે જોડાયેલા છે. યશદીપ, કરમસદ MGVCL કચેરીમાં તોડફોડ થઈ હતી, શું હતી સમગ્ર ઘટના જણાવશો?
જી હા, એક તરફ જ્યારે કાળઝાળ ગરમી છે ને બીજી તરફ જ્યારે વાતાવરણમાં પલટો આવેલો હતો તેને લઈને ભારે પવન ફૂંકાયો હતો, જેમાં એમજીવીસીએલના કર્મચારીઓના જણાવ્યા પ્રમાણે ઘણી જગ્યાઓ પર લાઇન ડેમેજ થઈ હતી, જેને સમારકામની કામગીરી ચાલી રહી હતી અને લાંબા સમયથી વીજ પુરવઠો ખોરવાયેલો હતો, જેને લઈને જે કરમસદ એમજીવીસીએલની કચેરી છે ત્યાં ઘણા ગ્રાહકો પહોંચ્યા હતા અને તેમના દ્વારા સતત વાર કેમ લાગી રહી છે તેમ કહીને જે પ્રમાણે કર્મચારીઓ સાથે બોલાચાલી સર્જાઈ હતી અને તેના જ ભાગરૂપે ત્યારબાદ જે ઉશ્કેરાયેલું ટોળું હતું તેણે કચેરીમાં તોડફોડ કરી હોવાની ફરિયાદ હાલ મોગરી ગામના જે ગ્રાહકો છે તેમની સામે કરમસદ એમજીવીસીએલના કર્મચારી દ્વારા વિદ્યાનગર પોલીસ મથકમાં આપવામાં આવી છે અને હાલ વિદ્યાનગર પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. મહત્વનું છે કે જ્યારે આ પ્રકારની ઘટના સર્જાય છે ત્યારે પોલીસ ફરિયાદ જે મહત્વપૂર્ણ ભાગ ભજવતી હોય છે, ત્યારે આ જે ઘટના છે તેમાં પણ કરમસદ એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને હાલ હવે પોલીસ પોતાની કામગીરી આરંભી રહી છે. જી.
આભાર યશદીપ જણાવવા બદલ.